અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયુષ્માન વય વંદના કાર્ડ નોંધણી અભિયાન કેમ્પ તેમજ વડીલોના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર કેન્દ્ર અને રાજ્ય સરકારની આરોગ્યલક્ષી યોજનાઓના લાભ આપતા આયુષ્માન વયવંદના કાર્ડ નોંધણી કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામ ખાતે પણ ભાજપ દ્વારા આયુષ્માન વયવંદના નોંધણી અભિયાન અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેર વર્ષથી વધુની વય ધરાવતા વડીલોને સ્થળ પર જ કાર્ડની નોંધણી કરી આપવામાં આવી હતી. આ સાથે જ ભાજપના આગેવાનો દ્વારા વડીલોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં એકસો પચીસથી વધુ વડીલોને આયુષ્માન કાર્ડનું રજીસ્ટ્રેશન કરી આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, ભાજપના આગેવાન એલ બી પાંડે, મગન પટેલ, ભરત પટેલ, ચંદ્રેશ પટેલ, ચિમન વસાવા અને પરેશ પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આયુષ્માન વયવંદના કાર્ડ અંતર્ગત રાજ્ય સરકારની પાંચ લાખ અને કેન્દ્ર સરકારની પાંચ લાખ સહાય મળી કુલ દસ લાખ સુધીની સારવાર વિનામૂલ્યે કરાવવામાં આવે છે.
સમગ્ર દેશ અને ગુજરાતમાં જે વયોવૃદ્ધ સમાજના લોકો જે છે, જેની ઉંમર થઈ છે સિત્તેર વર્ષની ઉપર, આવા લોકોને સરકારની વિવિધ પ્રકારની યોજના પ્રાયોરિટીના ધોરણે મળે, આરોગ્યથી માંડી વૃદ્ધા પેન્શનથી માંડીને, એના માટે એક રજિસ્ટ્રેશનનું અભિયાન આખા દેશની અંદર અને ગુજરાતમાં ચાલી રહ્યું છે. આજે પણ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામે વયવંદના રજિસ્ટ્રેશનનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લાના પ્રમુખ પ્રકાશભાઈ મોદી તથા વરિષ્ઠ આ વિસ્તારના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા. એ ખૂબ સારી સંખ્યામાં રજિસ્ટ્રેશનના કાર્યક્રમો પણ ઝડપથી થઈ રહ્યા છે. લગભગ હમણાં અમે જે કાર્ડ આપ્યા એમાં પંદરથી વીસ વયોવૃદ્ધ લોકોને રજિસ્ટ્રેશન કર્યા પછી એમનું સન્માન પણ કર્યું અને કાર્ડ પણ આપ્યા અને કાર્યક્રમ હજુ ચાલુ છે. મને માનું માનું છે ત્યાં સુધી એક સોથી ઉપરનો આંકડો જતો રહેશે. આજે એક ભડકોદરા જિલ્લા પંચાયતની સીટ પર જ
વયવંદના કાર્યક્રમ થઈ રહ્યા છે અને એના અંતર્ગત સિત્તેર વર્ષથી મોટી ઉંમરના વડીલોને એક ભારત સરકાર તરફથી પાંચ લાખની તેમજ ગુજરાત સરકાર તરફથી પાંચ લાખની એ લોકોની શારીરિક નાદુરસ્તી અથવા આકસ્મિક સંજોગોમાં કંઈ પણ તકલીફ થાય તો એમને મેડિકલ માટે દસ લાખ જેવી સહાય મળવાપાત્ર છે. એ માટે એમને આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામમાં આજે વયવંદના કાર્યક્રમ હેઠળ વડીલોને કાર્ડ અર્પણ કરવામાં આવ્યા છે.
જેમના કાર્ડ બની ગયા છે જેનું સિત્તેર વર્ષ પછી કોઈ પેન્શન નથી આવતું, કોઈ જાતની આવક નથી આવતી, જે કેટલા વડીલો જોયા અમે નિરાધાર છે, એવા વડીલો માટે આ યોજના આશીર્વાદરૂપ સમાન બની રહે બની રહેવાની છે એવી અમને ખાતરી છે. અને જ્યારે પણ કોઈ આરોગ્યલક્ષીની કોઈ પણ કામગીરી આવે અને જ્યારે વડીલો પાસે પૈસા ના હોય ત્યારે આ દસ લાખ રૂપિયાનું જે આયુષ્માન કાર્ડ છે વડીલોનું, એ એમના માટે ખૂબ મોટી રાહત અપાવતું કાર્ડ છે. જેથી આવી યોજનાઓ માટે હું ફરીથી મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાનને કોટી કોટી વંદન કરું છું.